સુપ્રભાત મિત્રો. ધોરણ 12, વિષય ગુજરાતી, પ્રકરણ નંબર 17, પથ્થર થર થર ધ્રુજે. કવિ નિરંજન ભગતની આ રચના છે. આ ઉર્મી ગીતમાં કવિ જે સામાજિક જે માનસિકતા આપણા સમાજમાં પ્રવર્તે છે એના તરફ આંગળી ચીંધી છે, આપણું ધ્યાન દોર્યું છે. પાપ કરનારા મોટા ભાગના લોકો પોતે જાણે શુદ્ધ નિષ્પાપી હોય એમ વ્યવહાર વર્તન અન્ય સાથે કરતા હોય છે અને અન્ય પાપી છે એને પથ્થર મારી મારી નાખો એવો ન્યાય આપવામાં જરાય ખચકાટ અનુભવતા નથી. પરંતુ કોઈ અહીંથી ઓલિયા એટલે કે સંત પુરુષ, ફકીર વ્યક્તિ એ લોકોની ન્યાયવૃત્તિને પડકારે છે. કવિએ ઈસુ ખ્રિસ્તની વાણી જેણે પાપ ન કર્યું ના એકે તે પથ્થર પહેલો ફેંકે એ ઓલિયાના મુખે મૂકીને કહેવાતા ડાયા લોકોની ન્યાયવૃત્તિ ઉપર ઉપહાસ કર્યો છે. આ સાંભળી સૌ ત્યાંથી ચૂપચાપ ચાલ્યા જાય છે કે જેણે કોઈ પણ પ્રકારનું પાપ કરી ન હોય એ પહેલો પથ્થર ફેંકે. પથ્થર ફેંકવાની ના નથી, પણ જેણે પાપ ન કરી હોય તે પથ્થર ફેંકે. પરંતુ બધા જ પાપી લોકો હતા એટલે ત્યાંથી બધા સૌ ચાલ્યા જાય છે. આ સંત ન્યાય પદ્ધતિનો ભોગ બનવા જતી અબળા એટલે કે જે સ્ત્રી છે એને એની હોશિયારીથી બચાવી લે છે. ઓલિયાના મુખે મુકાયેલી આ પંક્તિ આંતરખોજ માટે આપને અંદરથી એક પ્રેરણા પૂરી પાડે છે કે ખરેખર આપણે પણ સાચા અર્થમાં એક ન્યાયી વ્યક્તિના પડખામાં ઊભવું, એના સાથે રહેવું એ આપણું એક મનુષ્ય જીવન તરીકે એક કર્તવ્ય બની જાય છે. સીધા વિષયની અંદર પ્રવેશીએ. બહુ મજાની આ રચના છે નિરંજન ભગતની, બહુ જાણીતી કવિતા છે.
પથ્થર થરથર ધ્રુજે, હાથ હરખથી જૂઠા અને જડ, પથ્થરની ત્યાં કોણ વેદના બુજે, પથ્થર થરથર ધ્રુજે. શું કહે છે કે પથ્થર થરથર ધ્રુજે, જેના હાથ હરખમાં આવી, એકદમ હરખમાં આવી જાય, ઘણા લોકો છો અતિશય આમ ઉતાવળા થઈ જાય, હરખમાં આવી જૂઠા અને જડ થઈ ગયા હોય ત્યાં પથ્થરની વેદના કોણ દૂર કરે? જેના હાથ હરખમાં આવી અને જૂઠા અને જડ થઈ ગયા હોય, કેવા થઈ ગયા હોય હાથ? ખોટા, અને જડ એટલે સંવેદન વિનાના થઈ ગયા હોય, ત્યારે એ કોણ એની વેદનાને સમજે છે? આ પથ્થરની વેદનાને કોણ દૂર કરી શકે છે? એની વાત કરે છે. આગળ કહે છે કે અનાચાર આચરનારી કો અબડા પર ભાગોળે, ભાગોળે એટલે ગામના પાદર પર, એક ગામના ડાયાજન સૌ ન્યાય નિરાંત તોડે, આ કુલટાને પથ્થર મારી મારી નાખો એમ કિલોલે કુંજે. શું કહે છે? તો એકદમ અનાચાર એટલે કે ખોટું કર્મ કરવાવાળી અથવા તો અધર્મ કંઈક કરનારી એવી સ્ત્રી નારી પર, એક ગામની ભાગોળ પર બેઠેલા સૌ જે કહેવાતા ડાયા લોકો છે તે નિરાંતે કશુંક ન્યાય તોડી રહ્યા છે, ન્યાય કરી રહ્યા છે. કેવો ન્યાય છે? તો કે છે કે આ કુલટાને, કુલટા એટલે કે જે ખરાબ ચાલ ચલગત વાળી સ્ત્રી માટે શબ્દ વપરાય છે કુલટા. તો આ કુલટાને પથ્થર મારી મારી નાખો એમ આનંદથી લોકો દેકારા કરે છે, રાડો પાડે છે કે હવે આને આ પથ્થર મારી મારીને એને મારી નાખો, એવો ન્યાય આ સૌ ડાયા કહેવાતા ડાયા લોકો જે ગામના પાદરે બહાર બેઠા છે એવો ન્યાય કરવા માટે અભિપ્રાય વર્ણવે છે. એવા જ સમયે હવે શું થાય છે જોજો. એક આદમી શાવ ઓલિયો વહી રહ્યો તો વાટે. એવા જ સમયે અહીંથી એક સંત ફકીર માણસ ત્યાંથી પસાર થાય છે. હાથ અને સુણી ચુકાદો ચમક્યો.
એ આ બધા ગામના લોકો ડાયાજનો ભેગા થયા હતા, આટલું ટોળું ભેગું થયું હતું, એ ન્યાય કશું કરી રહ્યું હતું આ પેલી સ્ત્રી પર. એ ચુકાદો જે એણે જોયો અને ચમકી ગયો, ચોંકી ગયો અને ઊભો રહ્યો, થંભ્યો એટલે ત્યાં અટક્યો, ઊભો રહ્યો. ઉરના કોઈ ઉચાટે હાથ અને પથ્થર બંનેને જોઈ એનું દિલ દયાથી દૂજે. એકદમ એવા જ સમયે એક તદ્દન ઓલિયો, એકદમ સંત જેવો માણસ, ફકીર માણસ એ માર્ગેથી પસાર થઈ રહ્યો હતો. એવા સમયે જ્યારે આ સ્ત્રી પર, આ કુલટા પર ન્યાય તોડાતો હતો એવા ટાઈમ પર, અને એ આ ચુકાદો સાંભળીને એ ચોંકી ગયો, સ્તબ્ધ થઈ ગયો અને ઊભો રહ્યો. હૃદયમાં કોઈ ચિંતા એના મનમાં સળવી વળી અને સૌના હાથ અને પથ્થર બંનેને જોઈ એના દિલમાં દયા આવી. સૌના હાથમાં પથ્થર હતા એ જોઈ અને દયા આવી. શું આ દુનિયાના શાણાઓના દુનિયાદારી જાણે, ટોળા પર ત્યાં એમ હસીને બોલ્યા ટેવ પ્રમાણે, જેણે પાપ ન કર્યું ના એકે, તે પથ્થર પહેલો ફેંકે. એકદમ આ દુનિયાના કહેવાતા આ ડાયા લોકો, શાણા લોકો, સમજદાર લોકો જે દુનિયાદારી જાણતા નથી, અર્થાત જેને દુનિયાદારીનું જરાય ભાન પણ નથી, એમની આ એટલે કે આ ઓલિયાની હસવાની ટેવ પ્રમાણે ઉભેલા ટોળાઓને કહ્યું. આજે આ સંત વ્યક્તિ, ફકીર વ્યક્તિએ આ સમગ્ર ટોળા સમક્ષ એક વાત રજૂ કરી, કહ્યું, એણે કહ્યું કે જેણે એક પણ પાપ ન કર્યું હોય તે પહેલો પથ્થર ફેંકે. પથ્થર ફેંકો, કોઈને ના નથી, પરંતુ જેણે પાપ ન કર્યું હોય એ સૌથી પહેલા પથ્થર ફેંકે. આવી જ વાત કરતા સૌ આ ટોળું એકદમ સ્તબ્ધ થઈ ગયું અને શું કરવું ને શું ન કરવું એવું કશું એનામાં સૂઝ સમજ ન રહી. એટલે હવે જોજો અહીંથી કેવી રીતે ભાગે છે ફરાક દઈ. તો એક એક અલોપ પેલા સજન જ્યારે શું કરવું ના સૂઝે, અબળા રહીને રહ્યો ઓલિયો, એવું કવિજન ગીત હજી ગુંજે. અંતે કહે છે કે હવે આ બધા જે આ પેલી કુલટા પર ન્યાય તોડવા કહેવાતા ડાયાજનો જે ગામને પાદરે ભેગા થયા હતા, હવે એમને જરાય સહેજે ભાન ન રહ્યું કે હવે શું કરવું આ સમયે. કેવી વાત કરી પેલા સંત વ્યક્તિએ કે જેણે પાપ ન કર્યું એ કે તે પથ્થર પહેલો ફેંકે. આ વાત કરી ત્યારે તો સૌના મનમાં અંદરો અંદર સળવળા અને સવાલ ઊભા થઈ ગયા અને શું કરવું ને શું ન કરવું કશું સૂઝ્યું નહીં. આથી એક પછી એક પેલા સજ્જન ત્યાંથી અલોપ થઈ ગયા, અદ્રશ્ય થઈ ગયા, ભાગવા લાગ્યા, છૂટ્યા ત્યાંથી ભાગ્યા.
અને ચાલ્યા ગયા. કેવળ એક અબળા રહી. પેલી જે કુલટા ઉપર પથ્થર ફેંકવા માટે જે ઊભા થયા હતા એ પેલી સ્ત્રી જ, એક અબળા સ્ત્રી ત્યાં ઊભી રહી અને ઓલિયો રહ્યો. બસ બે જ જણા રહ્યા. એક પેલી અબળા સ્ત્રી અહીંયા ઊભી રહી અને પેલો સંત વ્યક્તિ, ફકીર વ્યક્તિ ઊભો રહ્યો. આ વાતનું કવિજનનું આ ગીત હજીએ ગુંજે છે. બસ આ વાત સાંભળી આ કવિજનના હૃદયમાં આવું ગીત ગુંજ્યા કરે છે, ગુંજ્યા કરે છે. આમ આ ઉર્મી ગીતમાં કવિ નિરંજન ભગતે એક સમાજમાં, એક કહેવાતા ઉચ્ચ સમાજમાં ઉચ્ચ વર્ણના લોકો પણ કેવી રીતે એક અન્યાય સામે ન્યાય તોડવા માટે થઈને, ન્યાય કરવા માટે થઈને જે અનુચિત રસ્તો અપનાવે છે એના પર કટાક્ષ કર્યો છે. અને એવામાં એક શ્રેષ્ઠ અથવા તો જે સંત કહી શકાય એવો એક પુરુષ ત્યાંથી પસાર થાય છે અને એ જે ન્યાયના સંદર્ભે જે વાત કરે છે એ જાણી ને બધા સ્તબ્ધ થઈને ત્યાંથી તરત જ ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે, અલોપ થઈ જાય છે. કારણ કે એ વાત એ હતી કે જેણે પાપ ન કર્યું એકે તે પથ્થર પહેલો ફેંકે. આ વાત તો જેવી કોઈના આ બધા જે ઊભા થયા હતા, ભેગા થયેલા લોકો હતા એના વાતે પડી, તરત જ એ સવાલ અંદરો અંદર સળવળવા લાગ્યા અને તેવામાં ત્યાંથી એ તરત જ અદૃશ્ય થવા લાગ્યા. આ સરસ મજાનું આ આવું નિરંજન ભગતનું એક આપણે જીવનની એક ઉત્તમ સમજ પૂરી પાડનારું આ ઉર્મી ગીતથી આપણે સમાજની અને સમાજમાં ચાલતી વરવી વાસ્તવિકતા વિશે વધુ અવગત બન્યા. તો મિત્રો, હવે આ સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ મારા સુધી વોટ્સઅપના માધ્યમથી હવે આપ ઝડપથી મોકલશો એવી અભિલાષાથી હવે લગભગ આપણો પ્રકરણ એકાદોક જ બાકી છે, એકાદોક ચેપ્ટર બાકી રહેશે અભ્યાસક્રમમાં, અને લેખન વિભાગ અને વ્યાકરણના કેટલાક મુદ્દાઓ બાકી રહે છે. પરંતુ ધ્યાનમાં રહે મિત્રો કે મોટાભાગના મિત્રો હજુ પણ હોમવર્ક મોકલતા નથી. કંઈ વાંધો નથી, મને કશો એ ફેર નહીં પડે મિત્રો, ફેર બધો જ આપને પડવાનો છે. તમે જ તમારા પગ પર કુવાડો મારવાનું કામ કરી રહ્યા છો.
અગર તમે જ સતર્ક નહીં બનો, તમે જ તમારું કામ કરવા માટે તૈયાર નહીં થાઓ, તો પરિણામ ભોગવવાની જવાબદારી તમારા ખુદની છે. તમે જ ખુદ પરિણામ ભોગવશો. એ પરિણામ કેવું આવશે, કેમ આવશે એ આપ જાણો છો. કોઈ વ્યક્તિ કશું જ ન કરે, કશું રિપ્લાય ના આપે. હજુ પણ મને બધું જ ધ્યાનમાં છે કે હજુ આપનામાંથી પેપર જે પરીક્ષા લીધી છે દિવાળી પૂર્વે, આપણે જે શાળાકીય 30 માર્ક્સની પરીક્ષા લીધી એના પેપર પણ કોઈએ જમા કરાવ્યા નથી. મને બધું જ ધ્યાનમાં છે મિત્રો કે તમારી આ ચાલ ચલગત હું જાણું છું, પણ મિત્રો આ બધું તમારા માટે છે. આ તમે જેટલું, આ તમને ક્યાં 2 માર્ક્સ કે 5 માર્ક્સ કે 10 માર્ક્સ જેટલા આવે એ 30માંથી કોઈ તમને એનું સજા નથી કરવાનું, પણ તમારું ખુદનું મૂલ્યાંકન માટેની આ પરીક્ષા છે કે તમે ખરેખર કેટલું આવડ્યું, શું આવડ્યું, કેટલું સમજાણું છે, એ મૂલ્યાંકન માટે છે. પણ કશું આપણે કરવું જ નથી તો એનો કોઈ વિકલ્પ નથી. બરાબર? બે વસ્તુ છે કે જે માણસ મહેનત કરે છે, જે વિદ્યાર્થી મહેનત કરે છે એનો કોઈ વિકલ્પ નથી, અને જે કશું એ નથી કરતો એનો કોઈ વિકલ્પ નથી. બરાબર? હવે આપ કયા પ્રકારે કામ કરવા ઈચ્છો છો એ આપ પર ડિપેન્ડ રહે છે. ઓકે, બધા જ બહુ હોશિયાર લોકો છો, બહુ ઝાઝું કહેવું નથી, સમજાય છે બધું, પણ કરવું કશું એ નથી. તો એ કેવા વ્યક્તિની નિશાની કહેવાય, એક આદર્શ વિદ્યાર્થીની નિશાની કહેવાય કે કેમ, એ તમારી જાતને અથવા તમારે ખુદને સવાલ કરવાનો આ એક મોકો છે, અવસર છે. ઓકે, thank you મિત્રો.